GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. વાઘોડિયા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી દીપડાનો આતંક યથાવત છે કે જેમાં આ પશુ પક્ષી દીપડો અવારનવાર દેવ નદીના કિનારાના વિસ્તારોમાં પશુપાલકોના પશુઓનો શિકાર કરી પોતાની ભૂખ સંતોષે છે. વાઘોડિયાના સાંગાડોલ ગામની સીમમાં દીપડાએ મોડી રાત્રે ખેતરમાં બાંધેલા પશુઓમાંથી એ ચાર વર્ષીય વાછરડાનું મારણ કરી દીપડો ભાગી છૂટ્યો હતો. તો વહેલી સવારે પશુપાલકને આ મારણ કરેલ પશુઓનું હકીકત દેખાઈ આવતા આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા દીપડાના પંજાઓ જમીન પર છાપ દેખાઈ આવી હતી. જે બાબતે પશુપાલકે વન વિભાગના અધિકારીઓને જાણ કરતા વન વિભાગના અધિકારી બનાવના સ્થળે આવી પહોંચ્યા, તેની યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી. વાઘોડિયાના દેવનદીના કિનારા વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી આ પશુભક્ષી દીપડાઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. વન વિભાગે દીપડાને પાંજરે પૂરીમાં મથામણ કરી રહ્યું છે, ત્યારે હજુ સુધી વન વિભાગને સફળતા મળી નથી. વાઘોડિયામાં અવારનવાર આ દીપડાના ત્રાસને લઈને પશુપાલક તેમજ ખેડૂતો ચિંતામાં મુકાય છે. રાત્રિ દરમિયાન પોતાના ખેતરોમાં કામકાજ અર્થે જવામાં ખેડૂતોને ડર સતાવી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે વન વિભાગ આ પશુ પક્ષી દીપડાને પાંજરે પૂરવામાં સફળ થાય છે કે કેમ.
મારું નામ પરમાર અજીતભાઈ કાલિદાસ છે.
હા,
હું સાંગાડોલનો વતની છું.
તો શું થયું છે અહીંયા તમારે?
અહીં રાત્રે દીપડો આવીને વાછરડું મારી કાઢ્યું છે ચાર વર્ષનું.
એવું. હવે તમે ફોરેસ્ટના અધિકારીને જાણ કરી હતી, તે શું અહીંયા એમને કાર્યવાહી કરી?
આ મેડમ આવીને ચેક કર્યું છે મેડમે.
એવું.
બધી તપાસ કરી, પગલાના નિશાન લીધા મેડમે, બધાના ફોટા પાડ્યા, બધું ચેક કર્યું મેડમે પગલાનું.
હા.